રોમશ ગોહિલ પેઢીની રાજા છું. મારા દીકરાનો કુળનો દીવો છું. મારી વસ્તીનો માથાનો મુગટ હું અરવિંદ ભુવા, હું ચામુંડ માતા છું. મારા દીકરાનો મારી વસ્તીનો હૃદયનો ધબકારો હું ગોળી ચામુંડ માતા છું.
અમાડી
ડગલે પગલે હેડવા વાળી ગોળી હું ચામુંડ માતા છું. મારા દીકરાના ડગ ડગલો આગળ હેડવા વાળી હું ગોળી ચામુંડ માતા છું. દુનિયાની દુનિયાની તો હું શું વાત કરું લુણી, પણ સમય જદાર વેરા વટી જઈ હતી ને ઈદાર કદાચ મારા દીકરાનું બાવડું ચાલ્યું છે અને બાવડું ચાલીને મારા દીકરાને ઊભો કર્યો છે.
માં આચો માં મડી
બાવી વર્ષે બાવી બાવી પેઢીએ કદાચ લુણી મેં માતાએ ઓંખો ઉઘાડી કરી છે.
સો ટકા માં
અને જારની કદાચ મેં માતાએ ઓંખો ઉઘાડી છે ને લુણી, દુનિયાને ચકડીએ ચડાવતી ચડાવતી આવીશું.
અમાડી
હજુ તો બે વર્ષ થયા છે ને, તૈયાર ત્રીજા વર્ષની તૈયારી તમે રાખજો.
એ માં માં તું કરાવે માડી.
મારી ચામુંડની સો ટકા તૈયારી છે.
આમાં
કેમ કે પડતો જવાબ આલવાની મારી વસ્તીની ટેવ છે.
સો ટકા માડી,
મારી વસ્તીની મેનુ મારે ને પડતો જવાબ, મારી વસ્તીની મેનુ મારે ને અરવિંદ ભુવા, એનો જવાબ આલવા વાળી હું ચામુંડ માતા છું.
મને વિશ્વાસ છે માં. માં માં
કદાચ પડિયાર એ વાત કરી હતી ને કે પૈસા પતી ગયા અરવિંદ ભુવા, પણ માતાને કદાચ કોઈ પૈસા એ તોડી ના શકે અને પૈસાથી લૂણી મોડવા થાય નહીં.
સો ટકા માડી,
કદાચ હાચી હાથ પગનો કદાચ લેખ પડ્યો હોય ને અને પડવાઓની પુનઈ પડી હોય ને તારે આવા મોડવા થાય.
સાચી વાત છે માડી, સાચી વાત છે માડી,
બાકી દુનિયા તો કદાચ વાત જોઈને બેઠી છે. દુનિયા અરવિંદ ભુવા વાટ જોઈને બેઠી છે, પણ કદાચ આ પરાણી ટેકરી આ ખડોલ ગોમમાં કોઈના બાપની તાકાત નહીં લુણીને બોલાવવાની અને એલ ફેલના ગેલ લુણી જતો નહીં.
સાચી વાત છે સો ટકા માં. માં માં તને ખબર છે માડી, ખબર છે માડી.
બીજું તો મારે બહુ ના કહેવાય. જો કદાચ બહુ હું બોલવા જાઉં ને લુણી તો કદાચ હું તો આજ ઊભી થઈને જતી રહીશ, પણ કદાચ લેવા દેવાની બિચારા અરવિંદ ભુવા જરૂર છે નહીં મારે.
માં માં આમાં સો ટકા માં. માં માં
અને મને માતાને એવું પસંદ નહીં. ગોડા હું તો ડગલે ને પગલે હેડવા વાળી છું અને ગોડા ઉગતાના સૂર્યના કિરણે ઉગવા વાળી છું. સવારે ચાર વાગે કદાચ બહુચરનો કુકડો બોલાય લુણી, ચાર વાગ્યા પછી સાત વાગે કદાચ સૂર્યના કિરણ ઉગે ને અને સૂર્યના કિરણે હાથના ગોડે કદાચ સૂર્યનારાયણના રથડે ઉગવાવાળી ઉગતાની મેલડી છું.
એ આ માડી,
મારા દીકરા મારા દીકરાને મારી વસ્તીનો હૃદયનો ધબકારો છું. અને નાભીથી કદાચ ટવકો મારા દીકરા ત્યારે રહોના રહોડા પાડી પાડીને પુરવાર માંડ્યું છે ને, દુનિયા જોતી રહી જશે. જૂની બોલી તીને એટલું બનાવ્યું.
આ માડી માં માં માં
આ પરાણી ટેકરીએ જેટલું આ અરવિંદ ભુવાની માતા કે આ ઝાલાની શક્તિ જેટલું બોલી છે ને અરવિંદ ભુવા એટલું બનાવ્યું. અને જો ખરખર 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 કદાચ એ રોનના થળિયોમાં દોત કાઢી હસે છે. હો, એના દોત જબરા છે, એના દોત ને એના નહુરિયા બહુ જબરા છે.
એ
દુશ્મનને લુણી એવી ખબર નહીં.
આ માડી
અરવિંદ ભુવા તમારા દુશ્મનને એવી ખબર નહીં. કદાચ અરવિંદ ભુવો આજ લાફો મારે ને તો એનો ઘા કદાચ અડધો કલાક, કલાક, બે કલાક ને પાંચ કલાકમાં ભરાઈ જાય લુણી.
માં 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 માં
પણ કદાચ કદાચ તમારા રોણના થળિયાવાળી મહોણી ઝોપડીનો કદાચ ઘા વાગશે ને તો કદાચ એકોતેર પીઢિયા નહુડિયા ના મારી લાવું તો ગોડા ઉગતાની મેલડી.
આ રો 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 એ રે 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 આવો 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 મારે આવો આવો. અને માં દુશ્મનનું ઝેર વરી જાય, ઝેર વરી જાય.